હું એવું કહું છું, તારી પેઢીમાં નાગ મારેલો છે.
હા માં.
કોને મારેલો?
હવે મને સાસરીમાં તો કોણે મારેલો એની ખબર નથી. મારા સસરાએ કોઈએ માર્યો હોય તો ખબર નહીં.
માઇક આપો.
અમારા ઘરમાં મારા મોટા જેઠ છે ને, મોટા જેઠ હતા, એમના ઘરમાં ચૂલા નીચે તો નાક દાદા મારેલા, કોઈ દાડિયા કરીને બોલાવેલા.
કોસ લઈ, કોસ લઈ,
હા, સાચું માં. હા.
હા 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 માતાજી,
કોસ થી ને
હા
હા માતાજી.
એ નાગ બોલ્યો, કોસ થી મન માર્યો.
માં, માર્યો.
હા
અને આટલો અદ્ધર ઊંચો થયો, ઓમ ઓમ કર્યું. તો પછી પેલા મારવા વાળા દાડિયા બોલાયામાં આવે, ઓમ ઓમ કરે એટલે અમને તો ડર લાગી.
અરે રે,
ઘેર કોઈ છોકરાની, અમારે એના પપ્પા એના કાકા એ આગળ પાછળ ઓફ થઈ ગયા, એટલે ઘેર વડેલ મેં આ હા
નાગ નાગ તમારું શું બગાડે છે?
હા, એટલે પછી એને મારી નાખ્યો. દાડિયા કરીને બોલાયેલા, દાડીએ માર્યા, અમારી છોકરી નથી માર્યા.
મરાવડા ખરા ના?
હા હા તમા
હા હા, મરાયવામાં.
બંદૂક કોક ના આલી લે એને ફોડી દે, ભલે એને ફોડી પણ તમે આલી તાર ફોડી ને એને.
હા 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 માચું.
આ તમારી માં બોલી, આશાપુરા બોલી, આ
હા માં.
હા માતાજી, હા માં,
નાગ મન નડસ.
હા,
આશાપુરા ને આ બોલી, આ નાગ મન નડસ, ભલે કે માર્યો પણ સહકાર બધાનો હતો, ચમ કોઈએ વિરોધ ના કર્યો.
હા માં, હા માં, હા માં, હા માં,
હાચું માં, હાચું માં, હાચું. હા, એવી.
હા
હા,
જોય કે એના મગજ કોમ નહીં કરતા, ઘરમાં બધાના
હા માં,
હાચું માં.
ઝઘડા થાય છે.
હા,
હા હા માતાજી,
ડોહા જ્યાં એ લકવો બકવો થઈ ગયો, લોહી પાડ્યા,
કકળાટ થાય. હા હા માં, હાચું માં, હાચું.
હા હા, સાચી વાત છે માં. એ મારા મોટા બાપુજીને
અને અમારા
લકવો નતો થયો,
હા થઈ ગયો હતો,
હા હમણાં.
લોહી નતું પાડ્યું,
પડી
હા
ટીબી નતો કર્યો
હા
હા, હાચું માં, હાચું.
કે બીડી પીવાથી ટીબી થાય? જે નહીં બીડી પીતા એને ટીબી કરા મહારાજ.
હા, હાચું માં. અને કઈનું કઈ ઘરમાં કોઈને કોઈને ચક્કર આવે, છાતીમાં દુખાવો થાય, આ તે બધું થયા કરે.
તો બંધ જ થઈ ગયું, કકડાટથી બંધ થઈ ગયું.
ને માં મારે છોકરે મકાન લીધું છે તો.
મકાન આજે 4 વર્ષથી બંધ.
હા
એ મહારાજ તો મહારાજ, તમે એ બાપડા મહારાજ નાગ દેવ આ ઊંચા ઊંચા થઈ થઈને તમને ના કહેતા હોય કે મને ના મારશો, અને છતાંય તમે એને મારી નાખો. શું કહું?
પણ
ના, તમારી પેઢી બરબાદ થઈ જાય.
હાચું માં,
નાગ જાની દુશ્મન નહીં જોયું પિક્ચર બધાએ?
હા માં,
ના છોડે.
સાચી વાત છે માં.
પિક્ચરોમાં તમને બતાવે, ભલે કાલ્પનિક પિક્ચર, પણ શાસ્ત્રોમાં બતાવે નાગ ને મારો નાગણી ના છોડે. નાગણી એટલે તમારે રૂબરૂ બસકું ભરવા ના આવે, તમારા બધા મગજમાં વસી જાય. બધા ભાઈઓ ભાઈઓ લડાર્યા, બે ભાઈ છે તોય ના બાજ્યા,
હા માં, બધા. હા માં, હા માં,
હાચું માં, હાચું.
બે ભાઈ છે ને?
હા, બે ભાઈ છે.
હા માં. મારા પપ્પાની બે ભાઈ હતા, અમે બે ભાઈ.
કોઈ દિવસ મેળ જ
ના બાજે, બે જુદા ના પડ્યા.
હા માં, હા માં.
નહીં જુદા જુદામાં.
બાજવાનું ઝઘડા જ આમ તેમ ઘરમાં નાના મોટા ઝઘડા ચાલ્યા જ કરે.
અને ઘરમાં હમણાં મારા છોકરો છે ને, તો અમારો છોકરો બી કામ ધંધો ના કરે, જૂઠું બોલે, ચોરી કરે, ગમે તે. હું સત્ય જ કહું છું, સતની ગાદી એટલે સત્ય જ કહું છું.
એ ચોરી કરે જે કરે એ નહીં કરતો, એ કરાવડાવે કોક.
હા, એટલે એ મને એવું ડાઉટફુલ લાગ્યું કે આ જાતે નહીં કરતો.
મૂળ તમને એ નાગણી નડવું હોય તો નાગણી રૂબરૂ થઈને બચકું ભરવા ના આવે, મગજમાં વસી જાય.
ના, વસી જાય, વસી.
હા
આડા ધંધા કરાવડાવે, દારૂ પીડાવે, વ્યસન કરાવડાવે, ચોરી કરાવડાવે, જુરા કરાવડાવે આવે એટલે તમે દુખી થાવ કે
હા હા હા,
હા
મારો દીકરો મારા કયા નહીં, હેરાન થાવ.
ના ના, સાચું થાય થાય.
હા
ઝઘડા ઝઘડી, બહુ ઝઘડો થાય, બહુ રિહાઈ નાહી જાય, પાછી મનાઈ લાવવાની, બધાને કગરવાનું.
સાચી માં, સાચી.
પંચ ભેગું કરો તો પંચ ભેગું કરવા તૈયાર ના થાય આજનું.
સાચી વાત છે.
થાય છે અત્યારે?
ના માં,
પેલા તો પંચાય ન્યાય કરે, અત્યારે કોણ કરે બધો ન્યાય?
કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
પેલા કઈક દીકરીનો ન્યાય હોય પંચ ભેગું થાય. આ જમાના જે આ બધા, પણ હું એવું કઉ છું, જમાના જતા રહ્યા ને, પણ ગુના તો એના એ જ નડ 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 જ, જે ચાલતું હતું એ ચાલતું જ રહેવાનું. કલયુગનો અંત આવશે ને તો એ મહારાજ તો નડ્યા વગર નહીં રહેવાનો કોઈ. હું રોજ કઉ છું, તમારી પેઢી જોડતા હોય ને તેને રીઝવવાની કોશિશ કરજો, તો પેઢી બરબાદ કરી નાખશે. બસ પેલા
માં એનો રસ્તો બતાવો માં, શું કરીએ હવે?
બાપે કર્યું હોય, દાદાએ કર્યું હોય, કાકાએ કર્યું, સુધારવાની જવાબદારી તમારી.
હા માં.
હા માં.
એક હુવાવડમાં મરેલી બઈ ફરસ તમારે એરિયા.
સુવાવડમાં કોણ મરી ગયું?
હા હા છે, મારા દાદી થતા.
હે, હા હા હા, દાદી સાસુ થાય અમારે ને મારા સાસુ ને કાકી થાય છે.
હા
શું થાય એ હુવાવડમાં મરી ગયેલી બઈ?
હા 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 હા, એ અમારા દાદી સાસુ થાય છે.
હા હા, સાચી વાત છે માં, સાચી વાત. હા દાદી.
હા.
જો આ નાગ રાજી થયો ને, નાગની વાત કરી ને, નાગે તરત કીધું, લે હવે તું તારાની પેઢીમાં જો, તરત ડોકાચું કર્યું ને તો હોવા વડે કદાચ મરેલી બઈ આવી, એ તમારી પેઢીમાં શિકોતર માતા એ નડે છે ને, એવું તો કોઈ માતા નહીં નડતી.
હા માં માં માં. હા માં,
માં માં.
કઈક દીકરીના પ્રવેશ શરીરમાં આવી અને કઈક જોર જોર કરીને બૂમો પાડી, ચીસો પાડી, તોય ના સમજ્યા તમે.
સાચું માં, સાચું માં, સાચું માં.
વારી વારી ભૂત ચૂડેલ કરીને મિલ્યા, નદીઓના કોઠે વિધિઓ કરી, તમારા વડીલોએ ઓછું નહીં કર્યું.
હા,
આ એક શિકોતર છોડે નહીં.
મારા ઘરમાં અસર
પેટની તકલીફો નાખી, કેટલું બધું આ ભાઈઓ તો રોજ બીમારીઓ, રોજ બીમારીઓ.
રોજ રોજ કોઈ દાડો.
માં, મારું તો કોઈ મગજ જ નહીં કામ કર. જ્યારે કામ કરવા જાઉં એવું લાગે કે બહુ બધું કામ કરી નાખું, પણ જ્યારે કામ કરવા જાઉં ને તો મને પથારી જ દેખાય, હવે સુઈ જવું, નહીં થતું.